જય માંગલમાં, માંગલમાંને યાદ કરે ને આપણે વિડીયો ચાલુ કરીએ. બધાને સીતારામ. હું અટાણે રાંધે લીધું, મેં હાંજે સુલાનું કરી લીધું ને એ અટાણે સુલો સલું હતો ને તો હું થોડીક ઢેફલી ગરવારી કરી નાખા, પાક મેલે તો લેટ લોટ હેકા. હું જો લોટ હેકેલી એટલે આવું કામ કરીએ. હમણાં કે કે કીપા વીણવા બે દી ગઈ હતી વાડી, બે દી રોકાઈ ગઈ ને એમાં અમારું બધું સેટિંગ વિખાઈ ગયું ને આવે ને બધું કામ કર્યું ને ખોટકાન કામી આવશે આપણે ગાતા ને આમાં મોડું મોડું અટાણ મેં વરે આદરું. હું કાલ ને અટાણે સુલો સલું હોય ને તો કરે નાખા થોડુંક, તો ઢેફલી બનાવ નાખા ને આવું કામકાજ હાલે ને ઘરમાં બે દીથી માદાણા બોલતા ને તો હમા કરે. લોટની હાટિયું કર્યું કેમ કે ઘઉંનો લોટ સારો શરીરમાં ને અહીં ગર પણ તાકાતવાળું, તો આપણે હાટિયું થેલિયું બનાવીએ કેમ કે મારે વાર બહુ ન લાગે, ઝટ બને જાય એવું બનાવ્યું. ને આપણે આ બાપા હારું જો ઘરે જ દિવ્યેશ જવાનો હે કાલે, તો માંડવી પાક બે આપણે થાળીયું કર્યું તો એ તમે કરી લીધી કેમ કે મોબાઈલ માર પણ આદી નહોતો એટલે વિડીયો ઉતારવાનો શૂટ ન મેળ આવ્યો કંઈ. આ જો માંડવી પાક બનાવે, બે થાળીયું બાપા રાખી દીધી, કાલે દિવ્યેશ જાહે તો લેતો જાય. ઘરનો પાક મેલીને કરે નાખા ફટાફટ. બકડિયું સલું હતું, સુલો સલું હતું, નકર તો બે દી વરે પરિયાણમાં જાય કેમ કે હમણાં ખેતરે જાય એટલે થાકોડો લાગે, આપણે મેલે દઈએ એટલે એની પાછું ઘરનું કામ હંસો બધું ભેરું થાય, પણ હાલે ન વાંધો આવે ધીરે ધીરે. નાખી દીધું ને તે હું પાકે જાય લોટ ભેરો, કામ કે માથેથી આપણે ન નાખીએ ને તો હાલે પાછા શરદી થાય ને તો બાપ દીકરો રાડ્યું નાખીએ કે ઘી નાખ્યું ને એમાં શરદી થઈ શરદી થઈ.
શરદીમાં અમારું જ નામ લેવાનું.
તમારું જ નામ આવે ને, તમે જ સવારમાં વધારે ખાઓ, હું તો પછી રૂંઢે મોડી મોડી ખા, બપોરે દહક વાગે ખા, એટલે મને તો કંઈ થાય નહીં શરદી બરદી. એટલે હાલે કેમ કે અટાણતા ધવાડો લાગ્યો ને એટલે શરદી જેવું હવા જ આવે, થોડોક પવન આવ્યો એટલે ધવાડો અહીંયા આવે.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા ફરી એક નવા વિડીયોમાં. હું અટાણે તો દુકાનેથી આગળ આવ્યો હતો, જો આ તો ધબધબાટી બોલે હે. શાંતિ તો રસોઈનું કામ ચાલુ કર્યું ને ઓલે અમારે ખાવાની રસોઈ તો બનાવી લીધી, પણ આ બાપા હાટું બનાવે ને થોડુંક પછી અમારા હાટું ભેરાભેર બનાવવા નાખે, કારણ કે દિવ્યેશને વેકેશન દિવાળી હતી તો અડધું જાજુ તો વયો ગયો, પછી બે દી રહ્યા હતા કે હવે મારે ઘરે જ જવું હોય કે એની પ્લાન બનાવ્યો તો એ એકલો એકલો જવાનું હે. તો પછી માન બાપા હાટુના બે વસ્તુ શાંતિ બનાવે તે હવે એમાંથી માંડવી પાક લગભગ ઘરે જ મોકલવા હાટું બે થાળી બનાવી સ્પેશિયલ, ને આજે જાડા લોટની ઢેફલી શાંતિ બનાવે.
એ આપણે ખાવાની સવારે ઉઠે ને સવારે ઉઠે ને હમણાં ખાવાનું છે ને નાસ્તો થઈ રહ્યો. ઓલો હોય સેવડો ને એવું બધું છે, પણ એ ઘરનો સવારમાં આપણે બહુ મજા ન હોય. પછી કાલે જ પાર્લરને બાંધો લઈ આવ્યો, આખે આખો બાંધો ને પાછા ને પાર્લર બિસ્કિટ ખાઈ લઈએ તો હજુ બહુ વાંધો ન આવે. ગ્લુકોઝ થોડોક ગણ કરે ને બહાર થઈ જાય, ચા પીએ ને પછી આપણે હમણાં દુકાને જતા હોય.
રોટલી તો આપણે ભાવે ને, ઘી ગોળ ને રોટલી ન ભાવે.
ગોળઘીને રોટલી ખાઈ ખાઈને જ એવડ્યા થયા હતી. હવે છે ને એ મુકાઈ ગયો ને તે એવું બહુ નથી જામતી. નકર આજથી ઘણો ટાઈમ પહેલાં હું ઘરે જ હતા ને તો ઉઠે ને કાયમીને માટે ગોળ ઘી અને રોટલીનું સુરમું કાયમીને માટે ખાવાનું ખાવાનું ને ખાવાનું. ચા બિલકુલ નહીં. જીભને ચાનો સ્વાદ કેવો હતો ને એ ખબર નહોતી. અમે બહુ મોટા થયા ને ત્યાં સુધી બહુ ઝાઝા વર્ષ ચા પીધો જ નહોતો. આ તો હવે ધીરે ધીરે આ ખેતીરને જાતા ને પછી કંઈક કંઈક કામે સીડ્યા ને પછી એ કરતાં કરતાં થોડુંક વ્યસન લાગ્યું અને ફાંકી ખાતા થયા ને પછી એમાંથી સાનું વ્યસન એ પછી આવે ગયું ધીરે ધીરે થતા થતા. બાકી નકર કોઈ જાતનું વ્યસન આપણે હોતું જ નહીં પહેલાં હતા. પછી ધીરે ધીરે હેબિટ પડતી ગઈ છે, હવે ટેવ પડી ગઈ છે. તો હવે એ ઓલી ગોળ ઘીને જે સુરમોન ખાતા ને દેહ એ મુકાઈ ગયો ને હવે નવું નવું કંઈક ને કંઈક બનાવવાનું હોય ને કાં પાર્લે ને કે બીજું ત્રીજું કંઈક આસો કુસો ખાઈને પછી ખાવાનું ખરી, પણ આસો કુસો હવે ઓરિજિનલ વસ્તુ હોય ગઈ. આમ ઓરિજિનલ વસ્તુ હોય કંઈક કંઈક આ ઢેફલીને લાડવાને હવે જો હવે શિયાળાની સિઝન આવે ને અડીદિયા બની એટલે કાંઈ મહિના માટે અડીદિયા લગભગ ચાલુ જ રહે. કાંઈ શાંતિ આ ઢેફલી લગભગ પૂરી થયા પછી આપણે લગભગ અડીદિયાનો જ વારો આવી છે નેક્સ્ટ ટાઈમ, કારણ કે ઠંડી ચાલુ થઈ જાય એટલે વાંધો નહીં આવે.
તો હજે તો વાર લાગીએ, ઠંડી પડવા જ દે, ટાઢું પડે કે તારો
ઠંડી ચાલુ થઈ ગઈ, પારવા પારવા ઘરાક આવે દુકાને. અડીદિયાનો લોટ આવ્યો, મેં કીધું હજે ભાઈ એટલી ઠંડી નથી પડતી, આપણે હજી નથી મગાવ્યો, પણ એવો આપણે મગાવવાનો થાય અઠવાડિયાનો અંદર મગાવી જ લેવો.
તારું મો પટપટ કરે, અડદિયા ખાવા અડદિયા ખાવા એ જ કરે.
અડદિયાની સિઝન આવે તો તો અડદિયા ખાવા જ જોઈએ ને. એક ભાઈ આવ્યો હતો ને તે હવે આપણે કાં વાત કરતા તે એ પાછું ભૂલાઈ ગયો. હવે એ ભાઈ વિયોગો, મને એમ કે એને કંઈક કામ છે, પણ એને કંઈ કામ નહોતું. એ તો ખાલી અમે વિડીયો ઉતારતા હતા જ જોવા આવ્યો હતો, વાતું સાંભળતો હતો અમારી. હાલો તો અહીંયા ધબધબાટી બોલે, શાંતિ બનાવે આમાં એવું બને જાય.
લોટ અડધો હેકાઈ ગયો, અડધો હેકવાનો હે.
અડધો હેકાઈ ગયો ને અડધો હેકવાનો છે, તો શાંતિ હેકે આમાં આજે તા
એને તો આ લોટ જો એ ભાવીએ ને અટાણ સુધી લાડવા ને ઢેફલિયું ને બધું હાલતું, ભાઈ શિયાળો આવી એટલે કે અડદિયા અડદિયા જ કરીએ.
અડદિયા અડદિયા તો અડદિયાની સિઝન આવે તો પછી અડદિયા ન ખાઈએ તો પછી આડે તો આપણે ખબર ને પરવા ઉનાળામાં બનાવ્યા હતા છેલ્લે છેલ્લે,
તારા એ જ હોય, તારે ખાવા એટલે ખાવા જ.
તો હાવ લાસ્ટમાં કોઈ ન બનાવે ને એ સિઝનમાં અમે અડદિયા બનાવ્યા હતા. શાંતિ કડવી ઢેફલી બનાવી હતી તારા હાટું, ખબર આપણે એક વિડીયો એમાં મૂકેલો જ છે આગળ.
મેથી
મેથીની ઢેફલી શાંતિ એના હાટું બનાવી હતી ને આપણા હાટું અડદિયા બનાવ્યા હતા. હાવ એન્ડમાં ટૂંકમાં ગરમી ચાલુ થઈ ગઈ હતી એ સિઝનમાં.
અમે તો મા દીકરો મેથી ચણા પલાળીને કાયમ ખાવાના જ છે અમે તો. એ અડદિયા ખાય ને અમે એ ખાય.
મેથીને સણા પલારે ને હવારમાં ખાય શાંતિ દિવ્ય. દિવ્ય હાટું તો કાજુ બદામનું ઓલું રાખ્યું હોય આપણે, બરણી ભરેલી હતી, દૂધ હારી ઈપતા લેતો હોય એટલે એને તો વાંધો ન આવે. આપણે આસો પૂછો ખાવીને પછી જવાનું હોય દુકાને, કારણ કે આવીએ બે વાગે તો તમને ખબર જ છે. હાલો તો હવે શાંતિ બનાવે હું તમને દેખાણ આવે કાં પૂગે.
લોટ હેકાઈ ગયો મસ્ત. જો તો આખો લોટ આપણે હેકે લીધો ને આમાં ઘી હારી પેટ નાખે ને હેક્યો એટલે વાર લાગી લોટ હેકવામાં, તો હું ઘી પાકે જાય ભેરું. ને વાણી એક ઠામમાં કાઢી લઈએ ને આમાં આમાં બકડિયામાં પાક મેલ દે
ઘરનો.
ઘરનો ને ઘીનો. લોટ હેકાઈ ગયો તો ઉતાર લે ને આપણે એક ઠામમાં ઠલવે નાખીએ આમાં. હવે આમાં ને આમાં આપણે ઘરનો પાક મેલે દઈએ.
થોડોક લોટ સોટ્યો રહ્યો.
થોડોક લોટ સોટ્યો પણ તવેથી પાડા હાથ મારો અવરો થતો હતો,
હમ
અવરે ડાબે હાથે મેળ ન આવે ને એટલે હાથ ફેરવા તાર થાય પછી વાર લાગે ને. તો આખો લોટ કાઢી લીધો, એમાં ગોળ નાખીને પાક કરી નાખીએ.
શાબાશ, ચાલે. હાલો ગોળનો પાક મૂકો વેલેરો તો વેલેરિયું થાય તો વેલેરું ખાવા ચડે.
ઓહો હો,
ઓહો હો, તે પછી ભૂખ લાગી હોય ને
તને ભૂખ લાગે ને હમણાં નથી લાગી કઈ.
તમે તો કટક બટક કર્યું હે, તને તો હા લઈ લઈ નહીં ન લાગે ને.
ગોળ નાખી દઉં. ઘીનું મિનકન ફ્રીજમાં પડ્યું છે, આપણે ઘીનો ડબરો ખાલી થઈ ગયો, મિનકન ખાલી કર્યું
ઘી ખાલી કરી નાખું બધું. પડી દિયા કેવા ના કરી તો ઘી ખાલી કરી નાખી.
પાછું નહીં છે તો ઘી
શાબાશ.
નાખા ગમ ફેરી
એ તો તને ખબર હોય ને, મને થોડી ખબર હોય કેટલોક જોઈએ.
મણી વાર કઈ ખબર પડે કે રાંધતા હોય એમ ખબર હોય.
હમ રસોઈ કરવી એ તારો વિષય છે કે માં કાઉ વસ્તુ કેટલી નાખવી
હાલો થઈ રહી છે વાર છે, કારણ કે હું કોઈ દી કઈ ભરા નહીં એટલે મને કઈ અટકારી નાખે દે એને.
તને ખબર હોય, મને તો ઉધડું ઉધડું હાલે ઉધડું.
દૂધડું
હાલો તો શાંતિ આપણે ઘીનું મિલ્કન ફ્રીજમાંથી કાઢવાનો કોન્ટ્રાક્ટ આપ્યો તો જો કાઢી આવ્યો. જામે ગલ છે ને ઉઘરાવવું છે,
સમસી નીકળી જાય, જાડી સમસી લેતી આવ.
ઉઘાડું રાખે કે
ઉખાડું ભેડ્યું ઘી રાખો તારી સા. આપણે ઘીનું મિનકન જો લઈ ફ્રીજમાંથી, ડબરો થઈ ગયો ખાલી, મિનકન ખાલી કરી લઈએ. ઘી નાખે ને હલાવી નાખીએ ઘરના આપણે બસ લોટ નાખે દા, પાક આવે જાય એટલે.
ચાલો તો ઘીનું નાખીને શાંતિ કમ્પ્લીટ મિશ્રણ કરી લીધું. એવું લોટ નાખવાની તૈયારીઓ કરે.
લોટ નાખે દા
આખો
તાર કાં આખો એ નાખી દેવાનો હોય ને, લોટ નાખી દીધો ને એવું આપણે હલાવીને મિક્સ કરી નાખીએ.
હલાવીને મિક્સ કરી નાખો.
થાળીમાં થાળી નાખીએ એટલે ઢેફલી કામ.
હાવ હેલો.
હા, હેલું હેઠું ઉતારી લીધું કે કડક થઈ જાય નકર. જો નહીં વાંધો આવે, ગર ને બધું માપી થયું તો કે જાજા થોડું થાય, ન વાંધો આવ્યો કઈ ને. હાલો
હા એટલે હું કઈ
અઠવાડિયું એને ખાવું ખાવા થાય, નગર પાછો એ કહે પાલે લઈ આવ્યો કહે કાણે બાઈ ખાવાની નહીં કરી દેતી હોય કા.
ઓહો,
હા તાર હું તો ઘણી ખાવાનું એને રોટલી ને ગરગી ને બધું કરતા, પણ ભાવે નહીં એને એવું. એને તો સારું સારું ખાવું જોઈએ, ઢેફલિયું લાડવા.
હરી બોલ.
હરી બોલ કે પેલા ઘરે જ ઉતરતા તો એ ખાતો, ગરઘીને સુરમું કરી દઈએ તો ખાય, નકર ન ખાય.
તૈયાર જોઈએ આ
ત્યાં જોઈએ
હાથે નહીં કરવાનું. હાલો તો થાળીમાં તેલ સોપડવું ને ઘી સોપડવું.
તેલ સોપડવું, ઘી ને જ સોપડવું, કે કે ઘી ઉખડે ને ઢેફલી તો તેલ સોપડે ને આપણે આમાં ઠાર નાખે ને તો ઢેફલી પડી જાય. તો આમાં નાખી દે, જો તેલ સોપડે ને ઢેફલીમાં પાથરી દઈએ એટલે આપણે કેમ કે હું બકડી હું શું ઉપાડતી નહીં તો હેઠ પાખો દીધો એટલે ખરે તો વરે બસ થાળીમાં પડે. તે આપણે ધીરે ધીરે સમસે સમસે નાખી લઈએ. તો હાલો મસ્ત ઢેફલી થઈ ગઈ. હાલો ઢેફલી ખાવા.
અરે રામ, થેપડી પાડી તાતા હે ને,
ઢેફલી પડે જ જાય ને, ઠારાઈ ગઈ તો આગળ પડે જાય હે ને, કામ વાર લાગશે. તો હાલો ઢેફલી ખાવા. ઢેફલી તૈયાર થઈ ગઈ. હવે આપણે ગરમા ગરમ ઢેફલી ખાઈ લઈએ. ને શાક આપણે કેવાનું કર્યું, અખવા ભીંડાનું શાક કર્યું, દૂધ ને રોટલા. તો મસ્ત બનાવી ગયું આપણે રસોઈ આખી. તો
વ્યારો કરી લઈએ અહીં કા.
વ્યારો કરી લઈએ. હાલો એ કહે કે વ્યારો કરી લઈએ તો વ્યારો કરી લઈએ, ખાઈએ તો એ વ્યારો કરીએ તો એ બધું એક જ છે.
ચાલો તો ઢેફલી કમ્પ્લીટ બનાવી ગઈ. મિલ્કન આપણે ઘીનું ઘીનું મિલ્કન પાછું ફ્રીજમાં મૂકવાનું કોન્ટ્રાક્ટ શાંતિ આપ્યો. હવે બધું ફસવાઈ જાય ને હવે તો ખાવાનું છે, હજુ વ્યારો કરવાનો બાકી છે. તો હવે ફટાફટ આપણે ખાવા બેસી જઈએ. ચાલો તો હવે આ જાડા લોટની ઢેફલીની સાથે જ હવે વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.